જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે અંતાક્ષરી. તો અંતાક્ષરી આપણે ચી રીતની રમવાની છે કે ત્રણ ટીમો પાડવાની છે. તો એક ટીમમાં ટોટલ ચાર મેમ્બરો છે, બરાબર? અને જે ટીમ વિજેતા થાય એને હજાર રૂપિયાનું ઇનામ મળશે. તો પહેલા આપણે ચિઠ્ઠીઓ બનાવી છે, બરાબર?
જો મેં બાર ચિઠ્ઠીઓ બનાવી, બરોબર?
હમ
હવે બારે બાર ચિઠ્ઠીઓ
ખુરશીઓમાં મેલ દેવામાં આવશે.
બધી ખુરશીઓમાં એક એક ચિઠ્ઠી મેલી દેવાની.
અને જે ચિઠ્ઠીમાં જે માણસનું નામ નીકળશે એ પ્રમાણે એને બેસી જવાના આવશે અને એ પ્રમાણે ટીમ બનશે, બરાબર?
હા અભિક બતાવો, હાલ કોઈ જોતા નથી, બરોબર?
હા, એ તો કહીએ આખું સમજાય.
આ એક ટીમ,
આ ચિઠ્ઠીઓ ખુલી છે ને બળુભા, એટલે બધું સમજાઈ દઈએ આપણે.
હમ
આ બીજી ટીમ, બરોબર?
ચિઠ્ઠી તમે ત્યાં ખોલવા માંડો હવે.
બરોબર.
હાલ મારા વિડીયોમાં જ બતાવીએ.
બધી કમ્પ્લીટ નખાઈ દેવા દો.
ચાર ચાર જણાની ટુકડી એમ ને?
હા હા, આ ત્રીજી ટીમ.
ભાઈ
ગીતડા ગાવાના, ગીતડા.
અભિક
ગીત ગાવાનો છે આજ.
હા, સોંગ.
અને
સુરીલા ગાહી અને બે સુરાઈ ગાહી.
અભિક આમ ગાય. તો પહેલી ચિઠ્ઠી આપણે જોવો, બરોબર? કનું નામ છે?
અને ખાસ મુદ્દાની વાત કે જો
જલાજી.
એ એ
ચલુભા પહેલા આયા.
ફૂમતારજી, ફૂમતારજી નો અવાજ બેહી ગયો છે ને, કે ફૂમતારજી કોઈ ગોઠવાના નતા.
ભાઈ
કોઈ ગાહી તો ખરા જ.
ગાહી ખરા.
સરવાણ.
સરવણ.
સરવણ બેહી જા.
તો પહેલી ટુકડી જલુભા અને સરવણ બે જણા આયા.
હવે ચિઠ્ઠી ત્રીજી. અભિક નજીક આય. ભૂપતસિંહ.
પછી
ગીતોનો બેતાજ બાદશાહ, ગીતોનો બેતાજ બાદશાહ.
રેપર રેપર દિલીપ.
કલાકાર આવી ગયો હોય ને ભેગું હો.
યે યે
એ
ખરેખર એકદમ મજબૂત ટીમ બની છે.
ખતરનાક ખતરનાક, ચારે ચાર ભેગા છે.
તારો કલાકાર આવી ગયો હોય ને ભેગું.
મારી નો છે. આરી ટીમ ચોય પાછી ના પડે હો.
હેલો ભાઈ,
મહેન્દ્રસિંહ.
એ એ
વાહ ફૂમતારજી બેહી જો. આ ટીમમાં આપણે આ બાજુ
આ ટીમમાં ડિક્કે નહીં આવે તારું.
ઓમો આ ટીમમાં આવવા માટે બધા દુઆ કરી કે પ્રાર્થના કરી કે મહેન્દ્રસિંહ ભેગા આવે.
આપણે બલ્લુભાઈ ભેગા આવશે તો ચાલશે હો.
બોલો.
બલ્લુ,
એ એ
આ ટીમ ભારે થઈ જાય છે.
હવે આ ચિઠ્ઠી મારી હોય તો સારું.
દા તમે તમે કિશન ને બધા આવશો તો લોચા.
કિશન એ બેહી જા.
કિશન, આ ચિઠ્ઠી મારી હોય સારું. ભગવાન, આ ટીમમાં બહુ ફાયદો છે અભિક.
દહાની કાઢ, દહાની. હા, બે તો કલાકાર હોય મોય.
વિપુલ.
પણ બીજી ચાર જણા વજાઈ બેહી જો.
આ સાઈડ ભાઈ વાઘુબા ને હરીભાઈ કલાકાર જ છે.
જોવો હવે ખાસ મુદ્દાની વાત, બરાબર? ભાવ બેહી દો ભાવ
ખીચડી ઢગલો જો.
ભાઈ કમ્પ્લીટ. વાહ, ભગવાન નો ન્યાય કમ્પ્લીટ છે. જો મુદ્દાની વાત કે દરેક ટીમને સોંગ,
પબ્લિક ને ખબર તો.
હવે બધા સોંગ થઈ જો કે દરેક ટીમને સોંગ ગાવા માટે, સોંગ નવું ઉઠાવવા માટે ત્રીસ સેકન્ડ નો ટાઈમ મળશે, બરાબર?
હા
જો
અને જેને જે ગાવું એ ભજન, શેડ સોંગ, ભાઈ હિન્દી સોંગ, બોલીવુડ, ઇંગ્લિશ, જે આવડે ઈ.
હા, જો ત્રીસ સેકન્ડ ઉપર એકત્રીસ સેકન્ડ થાય તો હીરી ટીમ ડિસ્કોલિફાય થઈ જાય, એટલે કે સ્પર્ધાની બહાર થઈ જાય, બરાબર?
હા
તો બધા રેડી?
તૈયાર.
આપણે જે નાનપણમાં જે રીતે રમતા હતા એ રીતે જ કરીએ, બરાબર? જેને અંતાક્ષરી રમવું હોય તે કલબલ કરશો નહીં.
હે કરણ છે.
એટલે હા ઉપર ગીત ગાવાનું.
તો ટાઈમિંગ આપણે જો ભાઈ,
હા, ઉપર
હા.
રેડી બધા?
તમારી ટીમ વારો પર.
જો ભાઈ, કારણ કે બલ્લુભાઈ ગીત આવડે છે તો અહીંયા ટીમ હંગાત રાગ પૂરી કે છે હો, ગાવું હોય તો.
હા, પાછળના ત્રણ જણા જે વધી
સમજ્યા? ચલો કરણસિંહ, રેડી?
એટલે મારે એકલા ગાનું કે બધા?
બધાને ગાવાનું છે.
બધાન તમારે ચાર જણા, તમારા ટીમનો નંબર આવે ને તો તમારે ચાર જણા તમે ગઈ કહો.
હા, ચલો ભાઈ, રેડી, સ્ટાર્ટ.
રેડી.
ચાલુ કરો.
હમ સફર કે લીએ હમ સફર મિલ ગયા, હમને સોચા ન થા પ્યાર હો જાએગા.
કે લીએ ગયા પ્યાર હો જાએગા.
આટલો તો જ ગાવાનું ભાઈ.
ગા ગાયો ગ.
ભાઈ, હવે ભૂપતજીની ટીમને આવ્યો છે ગ, તો ગ ઉપર ગીત ગો. Ready, start.
એક બરાબર.
હા, ગાઓ પર ફરી કરો, ફરી કરો.
એ મને જોવાનું ભાઈ, એ મને જોવાનું.
ના ના, ભૂલ થઈ ગઈ, આગળ આવી ગયો.
પાંચ સેકન્ડ.
ટાઈમર ચાલુ છે.
જલ્દી સ્ટાર્ટ સ્ટાર્ટ.
દસ.
ગણપતિ આયો બાપો, રિદ્ધિ સિદ્ધિ લાયો, એક
રેગ્યુલર, રેગ્યુલર.
રેગ્યુલર આવ્યું.
ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો. ભાઈ, યા ઉપર ચાલુ કરી દો.
યા,
યારો યારો
રેગ્યુલર રેગ્યુલર.
બલ્લુભાઈ, રેડી?
તેરી અદાઓ ને મારા બિન તેરે હમ कैसे जिए, मुश्किल है जीना हमारा.
વાહ.
યારા ઓ યારા, તેરી અદાઓ ને મારા.
ર
રમ રમતા આયા નગરમાં, રમતા જોગી આયા.
રમતા જોગી રમતા જોગી આયા એ આયા યા
ય ય, જોરદાર અક્ષર આલ્યો હોય ને. ય
ચલો ભાઈ.
રમતા જોગી આયા.
યા યા આવા ભાઈ ભૂપતજી.
याद तेरी आएगी, मुझको बड़ा सताएगी, जिद ये छूटी मेरी, तेरी जान चली जाएगी.
યે મુઝકો તેરી
બરોબર છે, બરોબર છે.
હા ભાઈ,
શું આવ્યું? શું આવ્યું? ગાયો.
ગમતું નથી ગમતું નથી, આવે તારી યાદ, તારા વિના ગમતું નથી.
એ એ
પલ પલ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી રે.
Super super.
એ રાત
યો
એ
અંધારી સતીને વાયક આયા રે જી, એ જી મારે
અંધારી સતીને વાયક
જાઓ
જાઉં રે ને દરબાર રે હેજી.
જાઉં રે ધણી ના દરબાર રે જી.
જી, જા જ તો જ પર બૂમ પડાવો.
ચલો ભાઈ, સ્ટાર્ટ.
એ એટલે કલાકાર હો તમે તો યાર.
जिंदगी से जीत लेंगे हम, साथी गर तेरा साथ हो.
એ વાહ જલુભા વાહ.
ઓ ઓ ના આવે, અ આવે.
આવ ઓ આયો એટલે ઓ નો અ થાય.
આવે. અ થાય.
સ્ટાર્ટ.
આ ગેમ બરોબર હો, આ ગેમ પ્રમાણે.
ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો. પાંચ સેકન્ડ.
ના અક્ષર લાઈન મેલ્યો.
દસ સેકન્ડ.
જલ્દી હો, લોસમાં જાય તમારી ટીમ.
ઓ જાટ અસન.
ઓ ઓ ઓ જલ્દી જલ્દી.
પંદર સેકન્ડ.
અરમાનો અરમાનો દિલના અરમાનો દિલના પડતા મૂકીને, સપના ભવ ભવના બળતા મૂકીને, હતું શું વેર ખબર નહીં, બેવફા મારી જિંદગી ઝેર કરી ગઈ.
રોવરાઈ દે હોલે.
इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास
મન કા
આ ટીમ.
कमजोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना।
ના ના ના.
ના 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 રે ના રે ના રે ના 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 રે ના ઓ સત્યનારા એશ કરોગે સત્યનારા.
ર ર ર ર.
રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના સે વિવાહ, કોના કોના વિવાહ ને કોને યુદાગરા, રોમ તારી વાડી મો કોના સે વિવાહ.
વાહ ભાઈ વાહ, આ સાઈડ ગુજરાતી બૂમ પડાવી. વાહ વાહ.
વાહ વાહ
એ એ
વાવાયાને વાદળ ઉમટ્યા,
અને
બે બે ગીત.
ગોકુળ માં ટવક્યા મોર
મોર મળવા
આવો સુંદર વાર શામળિયા.
વાહ હરીભાઈ વાહ.
યા
ય ય.
यादों के इस शहर से दूर, गम की सरहद के उस पार जाना मुश्किल, चल मुसाफिर चल।
જોરદાર ભૂપતજી. લા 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 લા.
લાલ લાલ જોગીલાલ, લાલ જોગીલાલ, માર બેહી ગયો અવાજ, મજા નહીં આવતી.
કિશન ગા, કિશન
ફૂમતાઈને અવાજ બે ગયેલો એટલે બળવા જલ્દી સેકન્ડ વધી.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો મારા શિવજી.
લાલ જોગી નો મેળો લાગ્યો મારા શિવજી.
જ જ જ જ
જ જ.
હે જાગરે માલણ જાગ,
જાગ જાગરે
જ આયો.
જાગરે માલણ
માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.
જાગરે માલણ જાગ.
ગો.
ગ ગ.
Time start.
હમ બાસ્કુજી યાદ કરો ગૌ પેર
એ ગરવી રે ગુજરાતમાં ભૂપતજી વટ છે
સે તમારો, તમે વાલા વાલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, ભૂપતજી વટ છે તમારો, હેડો તમારો.
એ હે. આધે ને આધે. તમાર ર ર આયો ર.
રાત રાતે અંધારી ગાય
આઈ ગયું.
Time start. પાંચ સેકન્ડ.
રાધા હો રાધા હો
એ
મારી રાધા,
પ્યાર મારો તું
તું છે ગગન, તું છે ગગન.
ગવરાય એવી કશો
મારો તું તું છે ગગન.
હા.
મારો હાથ બેહી ગયો.
ન ન આવે.
ના આવે.
નગારા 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 બજા બજારા નગારા નગારા બજા.
એ બજા.
જ જ આયો ભાઈ જ.
જમાને કે દેખે હે રંગ કુછ સિવા પ્યાર કે.
જલુબા ભાઈ હિન્દી જોરદાર કોઈ.
કે કે
હું આયો આયો કે
કે આવે કે
કે ક આવે ક ક ચીચુ ગાય તમે. જમાને કે દેખે હે રંગ હજાર નહીં કુછ સિવા પ્યાર કે. કમળનું ફૂલ ફૂમતે વાયરો ઉડાળે એની પોખડીઓ રાતી હો રાત.
જ
રાની મેં તુરા
જ જ જ.
જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું.
એ હે.
મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું.
ય ય ઉપર તો મારી નાખ્યા હો.
પાંચ સેકન્ડ. દસ.
ભૂપાજી પંદર સેકન્ડ થઈ ગયા, જલ્દી હો.
ये दुनिया ये महफिल मेरे काम की नहीं, मेरे काम की नहीं.
એ હે. લાયા. હા આયો હા હા.
હાર ગુંથાવો ગુલાબનો શેરીઓ સજાવો, ઓગણે આયો અવસર મન ફૂલડે વધાવો.
બરોબર છે.
સાચું કો ટાઈમિંગ ચાલુ, પંદર સેકન્ડ થઈ ગયા.
બીજું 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 જલ્દી. હાવ.
હાર ગુંથાવું ગુલાબનો શેરીઓ શણગારો, ઓગણે પાવન પગલા પાડી
શોભા રે વધારો,
મોઘેરા મહેમાન
ભલે ભલે રે
પધારો. રા રા રા.
રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
મારે મૈસા
દાદા દાદા. એ હે.
સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન હારો, ઋષિ મુનિના આશ્રમ આવ્યા, સામે છે ગંગા કિનારો રે લક્ષ્મણ, વાક નથી કઈ મારો રે લક્ષ્મણ.
ર આયો તમારે હવે ગાવાનું આવ્યું ગો. એ ભેગું ના ગો.
શું આવ્યું?
ર સ્ટાર્ટ થઈ ગયો ટાઈમિંગ.
ચાલુ રાખજો દશા.
જલ્દી જલ્દી જલ્દી. સાત સેકન્ડ, દસ સેકન્ડ.
ટાયરમાં જ રાખવું પડે ને.
હમ.
રામ સિયા રામ
સિયા રામ જય જય રામ.
એ ના ના ફેરવું.
ટાઈમર ચાલુ છે, યાદ કરો જલ્દી, નકર આઉટ થઈ જાઓ.
અડધામથી ગીત ના લો ભાઈ.
એ આમ રાખો, ચાલુ રાખ ટાઈમર, આમ લાય.
ડીકે ટાઈમર ઓમ.
એ પૂરું થાય છો. રાજા મેં તું રાની.
પટી ગયું, પટી ગયું.
તો કરણ, ભાઉ, વાઘુજી, દશરથ બહાર નીકળી ગઈ.
અમે બાર- આ ટીમમાંથી બહાર થઈ
તો ભાઈ જો કોમ્પિટિશન માંથી અમારી ટીમ બહાર નીકળી ગઈ છે, બરાબર?
હવે ખાલી બે ટીમો રહી છે.
તો હવે બે ટીમો વધી છે, તો જોઈએ કે આ બે ટીમોથી કોણ વિજેતા થાય છે. તો હવે જે અક્ષરે અમે ગીત નતા નતા ગઈ ગયા, એરા ને એરા અક્ષરે વાયન ગીત ગાવાનું આવશે.
હા.
ચલો ભાઈ, ટાઈમ સ્ટાર્ટ નાઉ.
राम जी की निकली
એ એ
राम जी की लीला है न्यारी.
ર ર બળુબા.
રામ સિયા કી કરુણ
વાહ, સરસ, જોરદાર.
એક રામ
ગા ગા ગૌરવ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
માં આયો માં.
मौका मिलेगा बता देंगे तुझे कितना प्यार करते हैं सनम.
એ એ
મ મ સ્ટાર્ટ.
બાસ્કુજી ભાઈ જોરદાર.
થઈ જવા દે નો વાંધો નહીં સર.
હું આયો, હું આયો અક્ષર વાય.
મલક ના મેના રાણી, તમે ધીમા ધીમા હાલો રે, એ મુખે મલકતા ની તે નિહાળવા ખેતરે બાધ્યા મેળા રે.
એ આયો આ આવ.
પોચ.
राजा को रानी से
प्यार हो गया, पहली नजर में पहला प्यार हो गया, दिल जी
घर दोनों घायल हुए हैं,
તીરે નજર આર
હું આયો અક્ષર?
हो गया. याद
યા આયો ને?
યા યા.
યા આવા ભાઈ તમારે.
याद आ रही है तेरी याद आ रही है, याद आने से तेरे जाने से जान जा रही है.
એ વાહ. એ આયો એ. તમને હવે સોંગ ઘણા બધા યાદ આવતા હશે.
ઘણા આવે છે.
ચલો ભાઈ, સેકન્ડ ચાલુ હોય તમારે. ચલો સેકન્ડ હરીભાઈ.
પોચ થવા આયા. પોચ.
પોત થઈ પોત થઈ ગયા.
હસનભાઈ.
વાહ.
એકલડીએ પરણાઈ મામન, એકલડીએ પરણાઈ.
ગુજરાતી રિમિક્સ. અ અ
તમે પેલા એ આલ્યો નહીં રહ્યો મને.
આ આયો ફૂમતાઈ.
आजा आजा, जिंदगी मैं तुझी पे लुटाऊंगा, मैं तो मर के भी तुझको चाहूंगा, आजा आजा.
જા હવે જા.
સ્ટાર્ટ.
આજા જા આવો જો.
આનો લેખો બધો ગીતમાં આવે છે.
પાંચ સેકન્ડ.
जाने जिगर जाने मन,
मुझको है तेरी कसम, जो मुझे ना मिली मर जाऊंगा मैं सनम.
સનમ.
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत, जब जब दुनिया में आए तेरा ही आंचल पाए, जन्मों की दीवारों पे हम ना प्यार अपना लिख जाए, ये बंधन तो
वाह। વાહ ફૂમતાઈ વાહ.
प्यार का बंधन है, का संगम है.
जन्मों
હા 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 હા.
हम यार है तुम्हारे.
વાહ, ઓલ્ડ is gold બાસ્કુજી.
हमसे मिला करो, हमसे मिला करो.
ર ર ર ર.
રમતા જો રે.
આઈ ગયું. બીજું બીજું સરસ.
આઈ મારી નગરીમાં અલખ જગાયો રે.
આ સાઈડ ભજન બહુ ગવરાયું હો.
રાગણ હું તો.
ભજન તો અમારી ટીમ ગાતી.
તમે પ્રાર્થનાઓ કરતા હતા. હું આવ્યું ભાઈ?
ન.
ન.
પાંચ સેકન્ડ.
ना गजरे की
कोई किया सिंगार फिर भी कितनी सुंदर हो तुम, कितनी सुंदर हो.
હા, આયો. શ્રવણ કેટલા ગીત યાદ કરે.
हम सफर के लिए आई.
પાંચ.
જલ્દી હો.
દસ.
એ હાથ ના કર્યા એ મારા હૈયે વાગ્યા, ઓ બેવફા તમે ચોયના રાજા.
રાખ્યા યા આવે.
સ્ટાર્ટ.
આવો.
નાખ્યા નાખ્યા.
ચોયના ના રાખે.
તમારી અમને આવશે અંતર અમારા સુના.
અંતર અમારા સુનાવે.
સ્ટાર્ટ.
રંગીલા રાજા ઉઠાવ.
રંગીલા રાજા ના આવે, અડધું આવે.
રાજુડે ને સોનતાડી બે સાર લેવા જતો.
બાર સેકન્ડ. ના બલ્લુભાઈ ના.
ના.
પંદર.
કોક ભજન યાદ કરો જલ્દી, ભજન.
અઢાર, વીસ, બાવીસ.
એ ઉભા રહો, ઉભા રહો, એમ પહેલથી યાદ કરવા દો.
સેલિબ્રેશન કરા.
સેલિબ્રેશન કરો.
સ્ટોપ.
ભાઈ, આ ટીમને જીતાડી હોય તો બાસ્કર અને ભૂપતજીએ.
ખરેખર આ મ્યુઝિક ની આખી લાઇબ્રેરી છે બાસ્કુજી. ખરેખર વાયની ટીમ જીતી હોય તો બાસ્કુજી ના લીધે.
વાત સાચી હો ભાઈ.
નેવું ટકા ગીતો બાસ્કુજી ઉઠાયા છે.
આ ભૂપતજી
તો અંતાક્ષરીના કોમ્પિટિશનમાં આજની વિનર ટીમ છે ભૂપતજીની અને જલુબાની, બરાબર?
કહેવાય ભાઈ હો, ખોટું ના કહેવાય.
તો અહીંયા આપણે હજાર રૂપિયા ઇનામ આલી દે.
વાહ.
ખોટું ના કહેવાય. બલ્લુભાઈએ પછી ફૂમતાડજીએ કિશનને જબર ટક્કર આલી, ખતરનાક ટક્કર આલી એમ.
જોરદાર ટક્કર આલી.
અમે તો પહેલથી જ નીકળી ગયા હતા.
પેલા જબર ટક્કર આલી હતી તમે, તરત ને તરત.
જય માતાજી મિત્રો.
ઇનામ આપ્યું.
જય માતાજી મિત્રો. અ, આજનો આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.